નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાલ સુબીર રસ્તા ઉપર ઢોંગીઆંબા પાસે બનતા ગરનાળા એજન્સી દ્વારા માર્ગ ઉપર ડાયવર્ઝનનું બોર્ડ મૂકવાનું ભૂલાયું. સુબીર તાલુકાના મહાલ સુબીર રોડ પર ઢોંગીઆંબા ગામ પાસે બની રહેલ ગરનાળા પાસે ડાયવર્ઝનનો કોઈ બોર્ડ કે રિફ્લેક્ટર મૂકવામાં આવેલ ન હોવાથી વાહન ચાલકો માટે રાત્રિના અંધારામાં અકસ્માત સર્જાઈ શકે તેમ છે. મળતી માહિતી અનુસાર હાલ મહાલ સુબીર રોડ પર ઢોંગીઆંબા ગામ પાસે એક મહિના કરતાં પણ વધારે સમયથી ગરનાળું બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ અહીં ગરનાળાનું કામ કરતી એજન્સી દ્વારા માર્ગ ઉપર ડાયવર્ઝનનો કોઈ બોર્ડ કે રિફ્લેક્ટર મૂકવામાં આવેલ નથી, સાથે દિશાસૂચક બોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે વાહન ચાલકોને રાતના સમયે ડાયવર્ઝનનો રસ્તો દેખાઈ શકતો નથી. પૂર ઝડપે આવતા વાહન ચાલકો કંઈ સમજે તે પહેલાં તો નવા બની રહેલા ગરનાળાના ખાડામાં પડી જાય તેમાં કોઈ બે મત નથી. મહાલ ઇકો કેમ્પ સાઇટ અને શબરીધામ જેવા પર્યટન સ્થળોની મુલાકાત માટે પ્રવાસીઓ મહાલ સુબીર રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. તેવામાં એજન્સી દ્વારા રસ્તા વચ્ચે ડાયવર્ઝનના બોર્ડ કે કોઈ રિફ્લેક્ટર વગર ગરનાળાના કામ કરવામાં આવે છે. જો કોઈ અકસ્માતમાં કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, એજન્સી કે તંત્ર? તે અંગે એજન્સી ઉપર તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. Manomanthan news, Rajeshbhai L Pawar.